હેલો મિત્રો, તો કેમ છો બાપુ? આજે અમારે ગીવઅવે ના વિનર આવી ગયા છે મિત્રો. ગઈકાલે તારીખ 3 અને 5 વાગે અમે લાઈવ કર્યું હતું, જેમાં અમે વિનરને સિલેક્ટ કર્યા છે અને અમને પણ બહુ બધી તકલીફ પડી હતી, કેમ કે લાઇક્સ જ એટલી બધી હતી રીલમાં મિત્રો. બધાને એવું લાગતું હતું કે ભાઈ મજાક કરે છે, પણ આજે મહેશભાઈ દમણિયા સાથે વાત કરશું કે જેણે R15 જીતી છે અને પૂછશું કે કેવી રીતના જીતા. મહેશભાઈ, ગાડી લાવ્યા, તમે જીતા છો, તમને કેવું લાગ્યું અને કેટલીક મહેનત કરી હતી તમે ગાડી જીતવા માટે?
ગાડી જીતવા માટે અમે બહુ મહેનત કરી હતી અને ગાડી જીતીને અમને બહુ સારું લાગે છે. પણ આ એમ માનો ને કે આ અમને ગાડી જીત્યા પછી અમને માને મને થયું હતું કે અમે જ જીત્યા છે એમ, કેમ કે તમે જે રીતના પારદર્શતા રીતે લાઈક ચેક કરીને એ રીતે લાગતું નતું એમ કે જીતશું.
ને મિત્રો, બહુ અમને પણ તકલીફ પડી હતી કે મેં લાઈક જ એટલી હતી, પણ કોઈ પણ જાતના ભેદભાવ વગર અમે મહેશભાઈ દમણિયાને સિલેક્ટ કર્યા છે. એની લાઈક સૌથી વધુ હતી મિત્રો. અને એ બીજી આવી જ ગીવઅવેની રીલ યુટ્યુબ ઉપર આવશે, એમાં પણ તમને ગાડી મળશે મિત્રો. તો ફટાફટ મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, એની લિંક નીચે આપેલી છે મિત્રો. તો બેઠો જ છે તમારો ભાઈ. એકવાર R15 બતાવી દઉં ફટાકા, એક નંબર. આવી જાઓ મિત્રો મારા શોરૂમ પર, જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.
हाथ फेरे सारी दुनिया हिले, तू कांधे को उठा के चलने पड़े न कोई।